Kanani Niyati ના વંદન. આજે ફરી એક વખત સ્વામી વિવેકાનંદજીના બાળ વિચારો અને બાળ ઘટનાઓ લઈને ફરી એક વખત આજે હું આવી છું, કારણ કે આજના બાળકોમાં આપણે ચારિત્ર્યનું ઘડતર કરવાનું છે. આવા મહાપુરુષ, આવા મહાન વ્યક્તિત્વનું જીવન કેવું હતું, કેટલું ઉચ્ચ ચારિત્ર્ય હતું, એમનામાં ગુણો કેવા હતા ને, આ દરેક વાત આજના બાળકમાં આપણે ઉતારવાની છે. સ્વામી વિવેકાનંદજીના બાળપણનું નામ નરેન હતું. ત્યારની આ ઘટના છે. નરેનને રામ રામાયણ, મહાભારત જેવી પૌરાણિક ગ્રંથો વાંચવા અને સાંભળવા ખૂબ જ ગમતા. ત્યારે રામાયણનો રામાયણ સાંભળવા માટેનો ભાવ ખૂબ અલગ હતો નરેન્દ્રને. ત્યારે બાજુમાં પાડોશમાં એક રામાયણની કથા હતી. ત્યાં નરેન્દ્ર જાય છે અને કથામાં સાંભળે છે કે હનુમાનજી તો અમર છે અને હનુમાનજીને તો હનુમાનજી તો કેળાના બગીચામાં રહે છે. નરેન્દ્રને આ સાંભળીને તો ખૂબ આશ્ચર્ય થયું કે હનુમાનજી કેળાના બગીચામાં રહેતા હશે. એણે તો નક્કી કરી લીધું કે કથા પૂરી થાય પછી તરત જ મારે કેળાના બગીચામાં જવું છે અને હનુમાનજીને મળવું છે, એવો દ્રઢ નિશ્ચય કરી લીધો. નરેન્દ્ર હવે જાય છે કેળાના બગીચામાં. ત્યારે ભૂખ્યો તરસ્યો કેટલાય સમય સુધી ત્યાં બેસી રહે છે. આખો કેળાનો બગીચો ફરી વળે છે, બધી જગ્યાએ જઈ આવે છે, પરંતુ ક્યાંય એને હનુમાનજી નથી મળતા. થાક્યો પાક્યો નિરાશ થઈને જ્યારે અંધારું થાય છે ત્યારે એના ઘરે પહોંચે છે. નરેન્દ્રે નક્કી કરી જ લીધું હોય છે કે ઘરે જવું જ નથી મારે હનુમાનજીના દર્શન કર્યા વગર, પરંતુ અંધારું થઈ જાય છે અને હનુમાનજી ક્યાંય મળતા નથી એટલે નરેન્દ્ર ઘરે જાય છે. હવે નરેન થાકેલો, ઉદાસ અને નિરાશ થઈને ઘરે પાછો આવે છે ને, ત્યારે એની મા એને પૂછે છે કે ક્યાં ગયો હતો? ત્યારે નરેન આ બધી જ વાત માતાને કહી સંભળાવે છે. ત્યારે એની માને એના હૃદયમાં, એના મનમાં એટલું આનંદ થાય છે કે વાહ, મારા પુત્ર, એના પુત્રની અંદર કેટલી અદ્ભુત શ્રદ્ધા હતી. એ જોઈને એની માને આનંદ થાય છે, ભુવનેશ્વરી દેવીને આનંદ થાય છે અને એના પુત્રને નરેનને વહાલથી કહે છે કે બેટા, હનુમાનજીને કોઈ રામ ભગવાને આપેલું, શ્રી રામજી આપેલું કોઈ ખાસ કામ હશે અને પૂર્ણ કરવાનું હશે, એટલા માટે એ કામને પૂર્ણ કરતા હશે તો એમાં અટવાયેલા હશે એટલે એ તને ન મળ્યા. બાકી તારી શ્રદ્ધા તો એટલી છે જ કે તને અવશ્ય મળત. આ જવાબ સાંભળીને નરેન્દ્ર ખૂબ આનંદમાં આવી ગયો અને નાનપણથી જ નરેન્દ્રમાં આ શ્રદ્ધાના બીજ રોપાયેલા હતા ને, એના જીવન ચરિત્ર ઘડતર માટે ઘણા ઉપયોગી હતા. આવી તો અનેક ઘટનાઓ છે કે જેમાંથી આપણને એવી એવી વાતો શીખવા મળે છે કે જેનાથી આપણા જીવનને કંઈક અલગ જ રસ્તો મળી શકે છે. આપણું જીવન કેવી રીતે સારું થાય ને, એવી આ દરેક સ્વામી વિવેકાનંદજીની દરેક ઘટના સ્વામી વિવેકાનંદજીના દરેક વિચારોમાંથી આપણને મળે છે. એટલા માટે જ તો સ્વામી વિવેકાનંદ એટલે ભારતના યુવાધનને જાગૃત કરનાર એવા મહાન વ્યક્તિ છે. અસ્તુ, જય શ્રી કૃષ્ણ.